છે ગણી લો.
કલમ ચારસો અઠ્ઠાણું એ અને તેનો દુરુપયોગ, એક સંક્ષિપ્ત સમજૂતી.
તમારું અમાઉન્ટ બતાવો, ડેબિટ અમાઉન્ટ, ટેક્સેબલ ચારસો નવ પોઈન્ટ બાસઠ, સીજીએસટી જીએસટી પોઈન્ટ
કલમ ચારસો અઠ્ઠાણું એ શું છે? ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો અઠ્ઠાણું એ પતિ અથવા તેના પરિવારજનો દ્વારા પરિણીત મહિલા પર થતી ક્રૂરતાને રોકવા માટે બનાવવામાં આવી હતી.
પાંચસો ઓગણએંસી અમાઉન્ટ આવી, ચાર છ સમજાણું? ટેક્સેબલ વેલ્યુ હોય તો ટેક્સેબલ ગણવાનું, સીજીએસટી ચૌદ પોઈન્ટ ચુમ્માલીસ પોઈન્ટ છવ્વીસ ચૌદ પોઈન્ટ
આ કાયદો મહિલાઓને દહેજ અને ઘરેલું હિંસા જેવા ગુનાઓ સામે રક્ષણ આપવાનો હેતુ ધરાવે છે. કલમ ચારસો અઠ્ઠાણું એનો દુરુપયોગ શા માટે થાય છે?
આ રીતે ચલાવવાનું ક્યારેક પાર્ટી આપને પરચેસમાં બિલ ન આપે તો ઓનલાઈન દેખાતા હોય, તો ઓનલાઈન દેખાતા હોય જીએસટી પોર્ટલ ઉપર, તો દેખાતા ઉપર ડેબિટમાં તો આ રીતે ચલાવવાનું.
બદલો લેવા માટે. કેટલીકવાર પતિ અથવા પત્ની કોઈ કારણોસર એકબીજાથી અલગ થવા ઈચ્છતા હોય છે અને બદલો લેવા માટે આ કાયદાનો ખોટો ઉપયોગ કરે છે. આર્થિક લાભ. કેટલીક મહિલાઓ પતિ અને તેના પરિવાર પાસેથી આર્થિક લાભ મેળવવા માટે આ કાયદાનો દુરુપયોગ કરે છે.
સત્તાવીસ જીરો નવ જીરો નવ તારીખ કેટલી છે? ચાર
સમાજમાં દબાણ.
રેડી.
સમાજમાં મહિલાઓ પર થતા અન્યાય સામે લડવા માટે આ કાયદો બનાવવામાં આવ્યો હોવા છતાં, કેટલીકવાર મહિલાઓ સમાજના દબાણમાં આવીને ખોટા આરોપો લગાવે છે.
બે હજાર પચીસ એટલે પાંચ ટકા અને અઢાર ટકા બે છે. રેડી. અહીંયા શું છે? પાંચ ટકા મટીરિયલ વેલ્યુ સત્તાવન પોઈન્ટ ચૌદ, પછી કેટલી છે?
કલમ ચારસો અઠ્ઠાણું એના દુરુપયોગના પરિણામો.
અઢાર ટકા, અઢાર ટકા. રેડી.
નિર્દોષ લોકોને હેરાન કરવા. આ કાયદાનો ખોટો ઉપયોગ થવાથી નિર્દોષ લોકોને જેલમાં જવું પડી શકે છે અને તેમનું જીવન બરબાદ થઈ શકે છે.
એટલે ચૌદ બાણું પોઈન્ટ છ ચૌદ પચીસ એન્ટર એન્ટર મારીને નીચે આવે સીજીએસટી જીએસટી રેડી.
કાયદાની છબી ખરડાય. આ કાયદાનો દુરુપયોગ થવાથી લોકો કાયદા પ્રત્યેનો વિશ્વાસ ગુમાવી શકે છે.
પાંચ બે બે પચાસ
મહિલાઓને મદદ મળવી મુશ્કેલ બને. જો આ કાયદાનો દુરુપયોગ થતો રહેશે, તો જે મહિલાઓ ખરેખર પીડિત હોય છે તેમને ન્યાય મળવો મુશ્કેલ બની શકે છે.
પાંચસો બે
કલમ ચારસો અઠ્ઠાણું એના દુરુપયોગને રોકવા માટે શું કરી શકાય? જાગૃતિ ફેલાવવી.
એક ઓગણસાઠ જીરો બાસઠ પાંચસો ચાલીસ, એક ઓગણસાઠ જીરો બાસઠ ચારસો
લોકોને આ કાયદા વિશે જાગૃત કરવી જરૂરી છે, જેથી તેઓ તેનો ખોટો ઉપયોગ ન કરે. પુરાવાની ચકાસણી.
જો આમાં કેવું એન્ટર મારે
કોર્ટને આવા કેસોમાં પુરાવાની કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ.
આ લાઈન આવે ત્યાં સીજીએસટી જીએસટી નો લાગે.
કાયદામાં ફેરફાર.
આ રકમની નીચે આવે ને પાછું એન્ટર મારવાનું.
જરૂર જણાય તો આ કાયદામાં ફેરફાર કરીને તેને વધુ મજબૂત બનાવી શકાય.